માનવભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે સણોરની ઓરસંગમાં પશુપાલકને મગર ખેંચી જતા મોત. વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના સણોર ગામે ઓરસંગ નદીમાંથી પશુપાલક આધેડને મગર ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. આ મુજબના વારંવાર બનાવ બનતા રહ્યા છે, પરંતુ વન વિભાગ નિંદ્રામાં હોય તેમ પ્રજાએ રજૂઆત કરેલી છતાં કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. તરવૈયાઓ દ્વારા પશુપાલક આધેડને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે મોડેથી લાશ મળી આવ્યાનું જાણવા મળે છે. વન વિભાગ સામે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચાંદોદ નજીકના સણોર ફુલવાડી તથા ભાલોદરા ગામના કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગર દ્વારા વારંવાર માનવજાત અને પશુઓ પર હુમલાઓ કરી આતંક મચાવ્યો છે. મંગળવારના રોજ આ નદીના પટમાંથી પશુને મગર ખેંચી ગયાની ઘટના હજુ વિસરાઈ નથી, ત્યાં બુધવારે ભાલોદરાના રહેવાસી પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી પશુઓ ચરાવી હાથ પગ ધોવા નદીમાં ઉતરવા મગર દ્વારા મિનિટોમાં જ પશુપાલક આધેડ પર હુમલો કરી નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. આમ વારંવાર બનતી આવી ઘટના છતાં પણ વન વિભાગ દ્વારા આવી ઘટના નિયંત્રણ અર્થે માનવ શિકારી મગરને ઝબ્બે કરવાને બદલે કુંભકર્ણની નિંદ્રામાં પોઢતા હોય તંત્ર વિરુદ્ધ વિસ્તારના રહીશો આક્રોશ સાથે ફિટકાર વરસાવી રહ્યા છે. ફઝલ રઝા ખત્રી, Karjan Sandesh ન્યૂઝ, ડભોઈ.
મેં ને મારા પપ્પા બકરા ચારવા આવ્યા હતા, તો મારા પપ્પાને પાણી પાસેથી ખેંચી ગયા હતા મગર. પછી મુરલીભાઈને ફોન કર્યો, મુરલીભાઈએ જંગલ ફોરેસ્ટવાળાને ફોન કર્યો, પછી પોલીસને ફોન કર્યો, પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા. તે પછી કાઢ્યા ને પછી અમે લઈને આવ્યા સરકારી દવાખાના.
આ કેટલા વાગે બનાવ બન્યો?
આ 2:30ના ગાળા.
કેટલા વાગે ફોરેસ્ટ વાળાને ફોન કર્યો હતો?
હા, તે ઘરે જ કર્યો હતો. ખાલી 5 કે 10 જ મિનિટ થઈ ગઈ.
એવું? એટલે કેટલા વાગે ડેડ બોડી મળી હતી?
7 વાગે મળી હતી.
કઈ આવ્યા છો અત્યારે?
અત્યારે.